ભણા હું હિસકા ખાવા ઊભો, હિસકા ખાવા જવું?
હા,
ક્યાં ભાગ્યો પણ ઊભો તો રે.
હિસકા ખાવા.
આ ખા ખા હિસકા ખા,
બેહો મમ્મા, અહીંયા હિસકા ખાવા.
હિસકા ખાવા.
હા,
પણ તારે આ ખીહેર આવત કઈ રીલ બિલ ના પાવાના?
એટલે પાવન નથી ને.
પાવાના છે?
હા,
હાલ હાલ જાવી હાલ. એ પાડા હેઠો ઉતર નથી,
રીલ પાઈ દો ને કે હું હાથમાં જ કરી જાય.
આત્મહત્યા કરી.
હા,
હવે અહીંથી આત્મહત્યા ન થાય, હેઠો ઉતર.
હેઠો ના ઉતરવું
એટલે એ એ હાલ પેલો તોય મળ્યો નહીં.
પડ્યો તોય મળ્યો નહીં.
ભણા ન્યા હું કામ મળ્યો સડવા?
રીલ પાઈ દો ને કે હું અહીંથી ને પડી.
હા તો એલા પણ એટલે ઓહો ભણા હેઠો ઉતર તું, ન્યા ક્યાં સડવા મળ્યો એ તો જો. પણ
પાઈ દો સવો
એટલે પણ નથી પડી તો વાગશે.
પડી જાય.
હેઠો વયા હેઠો વયા, હાલ તને રીલ પાઈ દો, હાલ નથી કૂદકો માર. હા હાલ લે. એટલે પાછો ન્યા હું કામ ગયો?
રીલ નો પાઈ દેવું તો ઘોડો ઘોડો લઈ ગયો બધો.
તો ઘોડો હાંક તો કેવો લાગે? હા
નો પાઈ દેવું તો આવું લઈ ગયો ઘોડો.
એટલે પડી તું એમાંથી હેઠો ઉતર.
આવો લઈ ગયો યાર.
હા એ એવું લેવું ને?
હા,
હા હાલ હાલ આપણે લે હાલ હાલ.
એ ભાઈ રીલ પાવન છે ને હું આ બધું તોડી નાખી, આ તોડી નાખી આ બધું.
એટલે તોડતો નહીં તું. ના ના તોડતો નહીં, હિસકા ખાવા ખાઈ લે ઘડી ખાઈ.
હાલો અપાવો છો કે
હા અપાવું અપાવું હમણાં. પેલા તું હિસકા ખાવા જ ખાઈ જા. મારી પાસે બેસી એક તો બેસી જતો મારી પા નો બે બેસી જતો બસ.
હાલો નો બેહાય.
જો ભાઈ મોટર હાઈક તો આમ તને આમ લાગે ને ફોર વ્હીલ હાલે એવું.
હા,
હા એમ. અને રીલ છે ને આપણે તૈયાર લઈ લેવી.
ઈયાર નહીં પાવું છે.
પાવું છે તે હવે હેઠો ઉતરે, આવડો મોટો ભૂંડો લાગે.
હા,
હાલ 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 આપણે જા ભાગી હવે.
હાલો હાલો.
હાલો ક્યાં ભાગ્યો એલા પાછો?
ઓય, આ શું છે? રેલ અપાવું છે ને કે કોકના બંગલામાં જાવ.
એલા એ બંગલો નથી, એ છોકરાનું રમવાનું છે.
બંગલો છે,
એલા ક્યાં જાશો, એ બંગલો નથી.
બંગલો છે,
એલા પડી હેઠો ઉતર નથી.
બંગલો છે.
હાલ ને ભાઈ અપાવ હાલ, એ બંગલો નો કહેવાય.
હાલો હાલો, બંગલો જ કહેવાય.
મામા, એકાદું ગીત ગાવ ને, રીલ રીલ પાવો ન જવું હોય તો.
ગીત ગાઈ દો પછી તો હું રીલ તને નહીં પીવું પાઈ દો હો.
હા, વાંધો નહીં, વાંધો નહીં.
હા હાલ તો હાલ, લે ઓલા પણ હાલ, ઓલા આગળ જઈને ગાઈ દો હાલ.
હાલો હાલો.
વડલાની ડાળે બેઠો બેઠો માંગડો જોવે છે પદમાની વાટ, મામા મારા મામા મારી પદ્માને કેજો તમે જાજે રાજુહાર. ઘણા મજા આવી ને?
હા,
તો હાલો લ્યો હવે આપણે આગળ જાવી પાછા.
હાલો હાલો.